સાબરકાંઠાના sabar dairy ખાતે થયેલા ઘર્ષણના મામલે સુડતાલીસ પશુપાલકોમાંથી એકતાલીસ પશુપાલકો જે આજે જેલ મુક્ત થશે.
કોઈ એક્ટિવ રોલ ભજવ્યો હોય એવો કોઈ રોલ દેખાતો ન હતો, જેથી આરોપીઓને મુક્ત કરવા માટે રજૂઆત કરેલી. રૂપિયા પંદર હજારના જામીન અને જાત મુચરકાના આપેથી જામીન મુક્ત કરવાનો હુકમ કરેલ છે. નામદાર કોર્ટે જે શરતો મૂકી એમાં હાજરી પુરાવા માટેની શરત.
નમસ્કાર, સાબરકાંઠાથી ફરી એકવાર મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં sabar dairy અને પશુપાલકો વચ્ચે એ ભાવફેર મુદ્દે ઘર્ષણ થયું હતું. ચૌદ તારીખે એ sabar dairy અને પશુપાલકો વચ્ચે ઉગ્ર વિરોધ, ઉગ્ર બોલાચાલી અને ઉગ્ર ઘર્ષણની લઈ એ ચિમોતેર આગેવાનો સહિત એક હજારના ટોળા સામે જે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી તેને લઈને આજે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. સાબરકાંઠાના sabar dairy ખાતે થયેલા ઘર્ષણના મામલે મહત્વપૂર્ણ સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે કે જ્યાં વિરોધ દર્શાવવા આવેલા સુડતાલીસ પશુપાલકોની કરાઈ હતી ધરપકડ, તેને લઈને આજે કોર્ટમાં મહત્વપૂર્ણ ચુકાદો હતો. ચુકાદાની જો વાત કરવામાં આવે તો સુડતાલીસ પશુપાલકોમાંથી એકતાલીસ પશુપાલકો જે આજે જેલ મુક્ત થશે તેને લઈને એકતાલીસ પશુપાલકોની કોર્ટમાં રેગ્યુલર જામીન અરજી કરાઈ હતી દાખલ. તેને લઈને કોર્ટ દ્વારા આજે એક હુકમ જાહેર કરવામાં આવ્યો છે કે ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં જામીન અરજી પર ગત શનિવારે પણ થઈ હતી દલીલો અને દલીલ બાદ આજે કોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો છે. આજે નામદાર કોર્ટ દ્વારા જામીન અરજી અંગે કર્યો છે હુકમ. આ હુકમમાં પંદર હજારના બોન્ડ ઉપર આ તમામને અત્યારે જેલ મુક્ત કરવાનો કોર્ટે હુકમ કર્યો છે. ઘર્ષણમાં પોલીસ વાહનો અને ડેરીના ગેટ અને કોરિડોરને જે નુકસાન કરવામાં આવ્યું હતું તેને લઈ એ પોલીસ અધિકારી એટલે કે પીઆઈ ફરિયાદી બન્યા હતા. એક હજારના ટોળા સામે પણ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. કુલ ચિમોતેર આગેવાનો સામે નામજોગ જે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી તેને લઈને આજે કોર્ટની અંદર મહત્વપૂર્ણ ચુકાદો હતો. આ કોર્ટના ચુકાદામાં સુડતાલીસ પૈકી એકતાલીસ પશુપાલકોને પંદર હજારના શરતી જામીન ઉપર આજે જેલ મુક્ત કરવામાં આવ્યા છે અને સાથે જ તમામ પશુપાલકોને ગુજરાત બહાર નહીં જવાના શરતી જામીન ઉપર આજે જેલ મુક્ત કરાયા. જો વાત કરવામાં આવે તો સુડતાલીસ પૈકી બાકીના છ પશુપાલકોની કાયમી જામીન અરજી અત્યારે હજી કોર્ટમાં પેન્ડિંગ છે. ત્યારે સમગ્ર મામલે એ ભાવફેર મુદ્દે sabar dairy અને પશુપાલકો વચ્ચે જે ચૌદ તારીખના રોજ એ ઉગ્ર ઘર્ષણ થયું હતું, આ ઘર્ષણમાં ચિમોતેર આગેવાનો સહિત એક હજારના ટોળા સામે એ પીઆઈ ફરિયાદી બન્યા હતા અને એમાંથી સુડતાલીસ લોકોની પોલીસે અટકાયત કરી હતી. તેમને સબજેલ હવાલે કરવામાં આવ્યા હતા. તેને લઈને શનિવારે પણ એ વકીલ દ્વારા એ ઉગ્ર દલીલ કરવામાં આવી હતી કોર્ટમાં અને ત્યારે સમાધાનની પણ ક્યાંક ચર્ચાઓ થઈ હતી. ત્યારે હજુ પણ એ સાબરકાંઠામાં દૂધના ભાવફેર મુદ્દે પશુપાલકોમાં વિરોધ યથાવત છે. પણ સૌથી મોટા સમાચાર એ કે સુડતાલીસ પૈકીના એકતાલીસ પશુપાલકોની આજે પંદર હજારના બોન્ડની સાથે તેમને જેલ મુક્ત કરવામાં આવ્યા છે. ત્યારે એ વકીલ દ્વારા શું કહેવામાં આવ્યું છે, આવો તે પણ સાંભળીએ.
sabar dairy ખાતે જે જે ખેડૂત પશુપાલકોએ જે માગણી માટેની રજૂઆત કરેલી એ અનુસંધાને જે બનાવ બનેલો, દુઃખદ બનાવ બનેલો, એના અનુસંધાને પોલીસે ફરિયાદી થઈ અને કેટલાક આરોપીઓને એરેસ્ટ કરેલા. એ એ એરેસ્ટ કરેલા આરોપીઓની જામીન અરજી નામદાર એડિશનલ સેશન જજ વી એસ પટેલ સાહેબની કોર્ટમાં ચાલી જતો અરજદાર તરફે જુદા જુદા મિત્રોએ દાખલ કરેલી તે તમામની રજૂઆત મારા દ્વારા કરવામાં આવેલી. તેમાં કોમન રજૂઆતમાં અરજદાર જે આરોપીઓ છે એ ખેડૂતો છે, સભાસદો દૂધ મંડળીના છે, એટલે સાબર ડેરીના આડકતરી રીતે માલિકો છે. માલિકો ક્યારેય સંસ્થાને નુકસાન કરવા માટે ક્યારે આવે નહીં, પરંતુ એ રજૂઆત દૂધનો ભાવ ફેર જે ગત સાલ કરતો ચાલુ સાલે ઓછો મળેલો એવી એમને શંકા હતી, એના આધારે એ રજૂઆત કરવા માટે આવેલા અને એ રજૂઆતના અનુસંધાને પોલીસે એ જે તે સમયે એમને પકડેલા. અરજદાર જે આરોપીઓ હતા ખેડૂતો, એ પોતે દૂધ ભરાવનાર, ખેતી સાથે સંકળાયેલા, તેમનો કોઈ ભૂતકાળ પણ કોઈ ખરાબ કૃત્યનો હતો નહીં અને ખેડૂતો કોઈ પાસે કોઈ હથિયાર કે કોઈ મારા મારા કે કોઈ હથિયાર ધારણ કરેલ હોય, કોઈ એક્ટિવ રોલ ભજવ્યો હોય એવો કોઈ રોલ દેખાતો ન હતો, જેથી આરોપીઓને મુક્ત કરવા માટે રજૂઆત કરેલી.
ખાસ કરીને કઈ કઈ શરતો મૂકવામાં આવી?
નામદાર કોર્ટે આજ રોજ રૂપિયા પંદર હજારના જામીન અને જાત મુચરકાના આપેથી જામીન મુક્ત કરવાનો હુકમ કરેલ છે અને શરતોના ભાગરૂપે અરજદાર આરોપીઓએ ફરિયાદ પક્ષ કે તેના સાહેદોને કોઈ ધાકધમકી કે ફોડવા નહીં એ બાબતેની એક શરત છે. બીજી, ગુજરાત રાજ્યની જો હદ છોડવી હોય તો નામદાર કોર્ટની પૂર્વ પરવાનગી લેવી, સરનામું જે રહેઠાણનું દર્શાવેલું છે એ રહેઠાણના સરનામામાં ફેરફાર થાય તો નામદાર કોર્ટમાં જાણ કરવી, પાસપોર્ટ હોય તો અથવા હોય તો રજૂ કરવો અને ન હોય તો એ બાબતેની સોગંદ ઉપરનું સોગંદનામું જાહેર કરવું. નામદાર કોર્ટે જે શરતો મૂકી એમાં હાજરી પુરાવા માટેની શરત મૂકેલ નથી, એટલા માટે કે આ ખેડૂત વર્ગના માણસો છે. માનો કે જે તારીખે માનો કે એમને પોલીસ સ્ટેશને હાજરી પુરાવા જવાનું હોય તો એમને ખ્યાલ ન રહે અને શરત ભંગ થાય અને એના અનુસંધાને કેટલાક પ્રશ્નો બીજા ઉપસ્થિત હોય, એટલે નામદાર કોર્ટે ખેડૂતોના હિતમાં જે જે જામીન મુક્ત કરવાનો નિર્ણય કર્યો છે એ જોતો સાબરકાંઠા અરવલ્લી જિલ્લામાં ખેડૂતોમાં પશુપાલકોમાં આનંદની લાગણી વ્યક્ત થઈ, ખુશીની લહેર પ્રસરાયેલી છે અને સર્વેને પ્રાર્થના કરીએ કે દરેક છે એ શાંતિથી સારી રીતે જે દૂધ મંડળીઓ દૂધ ભરાવે છે એ સાબર ડેરીમાં બરાબર અને જે જીવન નિર્વાહમાં છે જે પશુપાલકોનું એ યથાવત થાય એવી પ્રાર્થના.
સુડતાલીસ અટકાયત કરવામાં આવી હતી, તે પૈકીના કેટલા લોકોના જામીન થયા અને અન્ય લોકોનો શું રોલ?
જામીન અરજી જે દાખલ થયેલી એકતાલીસની થયેલી અને બીજા દિવસે એ પછીના પછી બીજા જે છ છ જે અરજદાર આરોપી છે એમની દાખલ થયેલી, એમની સુનાવણી આવતીકાલે નો સમય નક્કી કરવામાં આવેલ છે એવું બાકીનાની જાણેલી છે. એટલે એ પણ આ જે હુકમ થયો છે એ મુજબ એમને પણ જામીન મળવાની સંભાવના ની ઉજળી તકો છે. એટલે આપણે એ એમના પરિવારજનોને પણ કહીએ છીએ કે તમે થોડી શાંતિ, એક દિવસ એકાદ દિવસનો જે સમય છે એ શાંતિ રાખજો અને તમારા પણ નામદાર કોર્ટે જે તારણ ઉપર આવ્યા છે એ જોતો એ એમની જામીન અરજીમાં પણ અમારા મતે, વકીલોના મતે કોઈ તકલીફ પડે એવું લાગતું આજની તબક્કે લાગતું નથી.
સાબરકાંઠાથી અત્યારે આ મહત્વપૂર્ણ સમાચાર કે જ્યાં સાબર ડેરી અને પશુપાલકો વચ્ચે એ ઘર્ષણ થયું હતું, તેમાં સુડતાલીસ પૈકીના એકતાલીસ એ પશુપાલકોને અત્યારે જેલ મુક્ત કરવામાં આવ્યા છે. પંદર હજારના બોન્ડ સાથે તેમને જામીન અરજી પર હુકમ આપ્યો છે કોર્ટે. ત્યારે જ હજુ છ વ્યક્તિઓની જામીન અરજી પેન્ડિંગ છે, એટલે કે છ જણા હજી જેલ હવાલે છે. આગામી દિવસોમાં તેની ઉપર કોર્ટ, નામદાર કોર્ટ એ દલીલ સાંભળી અને કોઈ ચુકાદો આપશે. પણ અત્યારે જે મહત્વપૂર્ણ સમાચાર, એ એકતાલીસ લોકોના જામીન મંજૂર થઈ ચૂક્યા છે, એટલે કે તેમને જેલ મુક્ત કરવામાં આવશે. પશુપાલકો અને સાબર ડેરી વચ્ચે હજી પણ ક્યાંક ને ક્યાંક એ વિરોધ યથાવત છે ભાવફેર મુદ્દે. તેને લઈ તમારું શું માનવું છે અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.